Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift V X I model car આવેલ છે, જે મિત્રો પેટ્રોલ એન્જિન છે. તો મિત્રો, કાર વેચવાની છે, તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો બે હજાર અને બારનું મોડલ છે અને મિત્રો કાર ટુ ઓનરમાં છે. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ ફૂલ રનિંગ છે, કાગળ બધા કમ્પ્લીટ છે. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. અંદરથી કન્ડિશન કન્ડિશન તમને સુપર જોવા મળશે. મિત્રો, ડેશબોર્ડ વગેરે ઇન્ટિરિયર જોઈ શકો છો, બ્લેક ઇન્ટિરિયર આખું જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ ગુડ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, કારમાં તમને ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તો મિત્રો, કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કંપની પીસ કાર છે, તમે જોઈ શકો છો, નો એક્સિડન્ટ કાર છે, કંપની કલર સાથે કાર જોવા મળશે. મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ ખરાબી છે નહીં અને માત્ર ઇઠ્યોતેર હજાર કિલોમીટર કાર ફરેલી છે. તો મિત્રો, આ કારની આપણે કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો મિત્રો માલિકે કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે. આર્યનભાઈનો મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ બાવીસ ત્રીસ ચાર ચાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તો મિત્રો ગામ ધોરાજી જોવા મળશે. નામ આર્યનભાઈ, આર્યનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે આર્યનભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.